સુરેન્દ્રનગરના શાર્પ ફાર્મની કંપની સોળ બાળકોના મોત સાથે જોડાયેલા સિરપ કાંડ બાદ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કામગીરી શંકાના ઘેરામાં આવી છે. મધ્યપ્રદેશના થયેલા બાળકોના મોત બાદ ગુજરાતની ફાર્મા કંપની સામે કાર્યવાહી શરૂ થઈ છે, જ્યારે છ પ્રકારની સિરપ નમૂના લઈને તપાસ હાથ ધરાઈ છે. છતાં હકીકતમાં કંપનીમાં સિરપનું ઉત્પાદન હજુ ચાલુ હોવાનું સામે આવ્યું છે. હાલ આ મામલે સેન્ટ્રલ એજન્સીઓ દ્વારા તપાસ ચાલુ છે.
દિલ્હીથી તપાસ કરવા માટે આવ્યા હતા. એ અમે ડોક્યુમેન્ટ વગેરે એનાલિસિસ વગેરે કર્યું છે. અમારા લોકલ થ્રુ પણ અમે તપાસ કરી રહ્યા છીએ, ટેસ્ટિંગ વગેરે, અને જેનો રિપોર્ટ બેથી ચાર દિવસમાં આવશે.
અ, શું ઉત્પાદન કરવામાં આવતું હતું અહીં?
કફ સિરપ, એન્ટાસિડ વગેરે પાંચ છ જાતની પ્રોડક્ટનું ઉત્પાદન કરવામાં આવતું હતું.
અને ક્યાં સપ્લાય કરતા હતા?
અમે સપ્લાય નથી કરતા, અમે થર્ડ પાર્ટી મેન્યુફેક્ચરિંગ છે.
આ કોના દ્વારા મધ્યપ્રદેશમાં પહોંચી હશે દવા સિરપ?
એ બાબતનો અમને કોઈ ખ્યાલ નથી.
અત્યારે ચાલુ છે કંપની કે બંધ?
ચાલુ જી.
ઉત્પાદન ચાલુ અંદર?
હા.
અ, દિલ્હીની એજન્સીઓ આવી શું પુરાવાઓ લઈ ગઈ તમારી જોડેથી?
તે તો એમને જે ડોક્યુમેન્ટ કે વગેરે જોતું હતું એ બધું લઈ ગયા છે.
કેવા પ્રકારના ડોક્યુમેન્ટ?
એ તો બધું ઓથોરિટીને ખબર હોય, બાકી અમને તો ખબર નથી. વધારે તમારે કોઈ માહિતી જોતી હોય તો ફૂડ એન્ડ ડ્રગ પાસેથી મળી રહેશે.
ઈ ફોન નહીં ઉઠાવતા, શું કહેશો?
એ તો હવે તમારો વિષય છે ને, ફૂડ એન્ડ ડ્રગ નો ફોન ઉઠાવે.
તમારી